રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના જો સવારમાં વહેલા ઉઠીને હું તો દૂધ લઈ આવ્યો, ચા પાણી પીધા, નાસ્તો કરી લીધો. પછી દક્ષા દેતી હતી સવારે ઉઠીને ગાયને રોટલી ને એ બધું કરી લીધું. તો પ્રિયલય ઉઠી ગઈ હતી. પ્રિયલય ભેગી સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા હવે તો કાયમ આવી જાય નહીં પ્રિયલ? જો પાછો તમને આ વરસાદ દેખાતો હોય છે, કાલનો દી એક દી વરસાદે પૂરો લીધો, આજથી પાછો સવારમાં ગાજવા માંડ્યો. મારે ખેતરમાં દવા છાંટવી હતી આજે. હું ખડ નાનું નાનું હોય ને તો બળી જાય, તો પછી ખેડાવવું સહેલું. તો આજ પાછો વરસાદ ગાજે એટલે હવે આજ દવા છટા હે નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો સવારમાં પ્રિયલ ઉઠી ગઈ, લાઈટ ગઈ, તમે ઉઠ્યા ને તો હું ઘરમાં ગઈ ને તો લાઈટ વહી ગઈ, ત્યાં ઉઠી ગઈ. તો બરોબર ગોળીઓ લીધું ને એમાં હિંચકે તો એમાં રમતી હતી, હોતી નહીં. પછી નાસ્તો ને કરી લીધો પ્રિયલે. આજ તો નાસ્તો ને કરી લીધો. પ્રિયલ આજે હું ખેલ કરીને ખબર, એને હાથે ખાવું હતું, અહીં ચોખા ચોઠાડી દઉં ને ખીચડી ના આમ આમ કરીને ખાતી હતી. ને આજે છે ને બે નવી ચકલી આવી હતી, પીળી ચકલી, પીળું એનું માથું, હા કલર વાળી.
ઓલે કલર વાળી હોય
આજ તો મેં પહેલી વાર જોઈ, પીળું માથું ને ડોકે પીળી. તો મેં તો આજ પહેલી વાર જોઈ ને જરાક શૂટિંગ પણ કર્યું તો ઉડી ગઈ. તો તમને જોવા મળશે. અને માં કહેતા હતા કે લાલ લઈ આવે, પણ એ લાલ હમણાં આવતી નથી અહીંયા.
એ.
આપણું કુદરતી વાતાવરણમાં કુદરતી આ પંખીડા આવે એટલે મને તો એવો બહુ ગમે. આ નહીં ગમતા તો એને પકડવા જવું જોઈએ, કબૂતર ને આવે ને તો પકડવું જોઈએ.
પ્રિયલ તો ગમે એ કબૂતર આવે કે મોરલો આવે કે તરત ઠેકડા મારવા માંડે કે જત મને અહીંયા લઈ જાઓ, જાણે કેમ પોતે સીધી પકડી લેવાની હોય એને.
મોર આવે ને મોર, તો ક્યારેક આડાવરું ખેતરમાં આગા કામ કરતા હોય ને તો હું એને લઈને આમ શૂટિંગ કરવા જાઉં ને તો એ મોર ને મોરથી પકડવા જાય કે હું પકડી લઉં. એમ કઈ મોર હાથમાં ન આવે દીકુ. જો હવે હિંચકામાં જવું હોય ને હાલો હાલો જાવ.
પ્રિયલ ને દક્ષાએ હુવરાવવાનું કરતી તો નીંદર ન આવી.
કે હજી એક ચક્કર મારવા જવું બહાર. દક્ષા કે હાલ તો એક ચક્કર મરવી લઉં પછી હુવરાવું.
એટલે ઘરમાં જ જવાનું હોય, કેમ કે વરસાદ અંધારો ફૂલ હવે.
હા, હવે જો આમ વરસાદ થઈ ગયો ફૂલથી આવી જાય.
હાલો અહીંયા તો માર લે જો અહીંયા.
તો હાલ ને ઓલા વેલા વાવ્યા હતા ને એ જોઈ આવીએ. ગલકાના હે, ઓલી બાજુ દૂધીના હે.
આ જો ગલકાના હે, એમાં આવું ફૂલ આવે મસ્તીનું.
ગલકામાં ફૂલ આવી ગયા.
પછી જો આ નહીં આવ્યું, ગલકું આવ્યું ઝીણું એવું.
જો નાનકડું ગલકું રહ્યું.
<laughs> એ મોટું થાય.
આ વાવ્યા હતા આપણે ચોમાસા પેલા વાવ્યા હતા ને તે વેલા બધા ચડી ગયા. તો આમાં ગોતવા પડે, ફૂલ થાય એટલે ગલકા, કારણ કે આમાં ઓલી બાજુ કંટોલાનો વેલો છે, જો અહીં કંટોલું ગયું, બધા મિક્સ થઈ જાય.
હા હા, જો આવી ગયું. પણ બે વરસાદ હે ને તે ભેગા થઈ ગયા ને આપણો હરીગવો જવું ને એની ઉપર વેલા ચડી ગયા.
અમારે આ બીજો ખરીદવો છે, એમાં વેલા ચડી ગયા આમાં ગલકાના.
એમાં ગલકા આવી છે એટલે લટકા હે, દેખા હે, એમાં દેખાય, આમાં ન દેખાય. આપણે વડલા પાસે વાવ્યા હતા તે આપણે એમ થાય કે વંડી જેવું હે ને તે અધર ચડી જાય, તે ઉતારવા થાય. શાક ખાટું વાવ્યા ઘર હાર ઘર પૂરતા. કાલ પરમ દી તો માએ બે ત્રણ ઉતરા હતા તે બૈદીને દઈ દીધા. આપડે તો પેલા બૈદીને દેવાના હોય.
હા, વાસળીને દઈ દઈએ.
હા.
તો જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો ને ગયો તો હું હમણાં ખેતરમાંથી ગાય હાટું નિરણ વાઢી આવ્યો ને માં જો અહીંયા ફળિયું સાફ કરે. માને સવારમાં ઉઠે ને એટલે લગભગ 8-9 વાગ્યા સુધીમાં ચા નાસ્તો કરીને પછી ફળિયું વારવું જ જોઈએ, નહીં માં?
હા, ફરિયા વારીને હમું નમું તો કરવું પડે ને બાયણે અટાણ વરસાદ જેવું થઈ ગયું. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. મજામાં ને? તો જો આ ફરિયું વાર નાખ્યું, કબૂતર આવ્યા તો સણ નાખી લીધી, કુંડિયું ભરી લીધું. બાયણેનું કામ દક્ષાને કીધું કે હાલ કરી લઈએ આપણે, એટલે બાયણે બાયણેનું કામ થઈ જાય. તો પ્રિયલ ઉઠી ગઈ, તે જવા રમે.
રિયલ જો રમે, એ હજી હુતી ના. ખેતરમાં બે આટા મારી આવી.
હવે જો થોડુંક કામ કહું બાયણેનું તો થઈ ગયું ને હવે ઘરમાં થોડું જાજુ કર્યું ને દક્ષા ઠામ ઉટકી લઈ.
આંગણામાં કઈ હોય તો નહીં જાજુ, સાફ જ હોય, પણ આ ઝાડવાના પાંદડા ખરતા હોય ને એ હોય તો એ આંગણું ચોખ્ખું જ જોઈએ, જરા એ કચરો ન દેખાવો જોઈએ, ગમે નહીં.
આ પાંદડા ખીર્યા હોય ને, હા, કસરા હોય તો આપણે એમ થાય કે આ પાછું ભીનું થાય એટલે વરાય નહીં પાંદડા. એટલે મેં કીધું કે વરસાદ ન થયો ને તો વારી લઈએ, વરસાદ બહુ સડ્યો છે, પાછી 2-3 દી ની આગાહી છે તે તો કઈ આવે.
ને વરસાદ આવે એ પેલા હવે આપણે આ ગાડી ઢાંકી દઈએ, ઓલું પ્લાસ્ટિક પડ્યું આપણી પાસે.
હા, ગાડી એ ઢાંકી દઈએ. હાલો.
તો જો બહારનું બધું કામ થઈ ગયું ને સવારનો વરસાદ આવું આવું કરતો હતો, સવારનો ગાજતો હતો. અત્યારે વાગ્યા 11:30, તો જો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો પાછો. તે બહારનું કામ તો પતી ગયું. હવે માં જાય રોટલા કરવા બેસી ગઈ.
હા, જો હવે રોટલા કરવા.
અહીંયા ભીંડાનું શાક નાખ્યું,
હા, ભીંડાનું શાક વઘાર નાખ્યું ને રોટલા કરી દેવાના.
રોટલાનો લોટ જાય ચાલીને તૈયાર કરી લીધો. ને બરોબર વરસાદ આવ્યો ને પ્રિયલ ઉઠી.
હા, હું છાસ કરતી હતી, ઘડીક રમી, હું રમતી હોય તો રમવા દઉં ઘડિયામાં, તો ઉઠી ગઈ, કર્યું તો બાયણે લઈ આવી.
તો દક્ષા અહીંયા છાશ બનાવવાનું કામ કરે.
છાસ કરતી હતી.
પેલા દક્ષા કે હું રોટલા કરી લઉં, તા હજી લોટનો ડબરો કાઢતી હતી ને તા પ્રિયલ ઉઠી ગઈ.
ના, ઉઠી ગઈ પ્રિયલ, ઉઠી ગઈ.
કે પછી દક્ષા કે માં કે તો હવે તું છાશ કરી લે, કે હું રોટલા ઘડી લઉં.
હવાર નો ગાજતો હતો વરસાદ, હવાર નો આવું આવું કરતો કરતો બપોર પાડી દીધો વરસાદ આવવાનો.
તો સારું, આપણે બહારનું કામ તો તમારે બધું થઈ ગયું.
હા, તમે ગાડી ઢાંકી દીધી ને.
ગાડી ઢકાઈ ગઈ, વાછડી હાટું ગાયનું લેવાનું હતું, ગાય હાટું એ લેવાઈ ગયું.
હા, એ બધું થઈ ગયું.
વરસાદ આવ્યો ને તે દક્ષાને નાવાનું મન થઈ ગયું કે આજ નાયા જેવો સરખો વરસાદ આવ્યો એટલે આજ મારે એ કે નાવું. હવે જો દક્ષા નાવા જાહે બાઈને કા વરસાદ.
હાલો હાલો, આજે ફૂલ વરસાદ આવ્યો, મોજની વરસાદની મોજ લઈ લઈએ. આજ તો નાયા વગર રહેવું નથી, નાય જ લેવું વરસાદમાં.
આને પેલા 2-3 વાર વરસાદ આવ્યો પણ આના જેવો નતો આવ્યો, એટલે આજ સરખો આવ્યો ને તે દક્ષાને મન થઈ ગયું.
તો આવો આવે તો જ મજા આવે ને નાવાની, ઝીણો ઝીણો આવે તો હું મજા ન આવે કઈ.
તો મજા બગડી જાય ને નાવાની, જરાક આવીને વયો જાય તો.
હા, હાલો. આવો આવતો હોય તો જ મજા આવે. એમાંય ઓલા ધંધોડા પડતા હોય ને તરત તરત થાય ને એટલે મજા આવે. તું અહીં રમજો દાદી પાસે.
આજ તો ચાલુ છે અને અડધી કલાક જેવો થઈ ગયો ને એવો ને એવો ચાલુ છે.
હા, હજી દોડ ફૂલ છે એટલે હજી તો આઈ છે. તો આપણે જાજી ગણિત નથી ના ઉપર થોડી ઘણી. હાલ પ્રિયલ, તો દાદી પાસે રમે ને ઘડીક વાર.
જા જલ્દીથી માથામાં કોથળી બાંધી લે, તે માથું ન ભીંજાય.
હા, જો માએ કીધું કોથળી લઈ લીધી. હવે કોથળી આપણે ટોપનજી પહેરે માથું ભીંજાય નહીં,
હા, પાછું સુકાય નહીં ને આ પ્રિયલ ને તો શરદી થાય.
આવવાનું મુકાય નહીં. સારી લાગે ને?
તો જો રોંઢું થઈ ગયું અને પ્રિયલા તો બપોરે જરીક વાર ઝોલું માર્યું, મેં ઝોલું માર્યું તો ઉઠ ઉઠ હોતી જ નહીં. પછી અત્યારે હેઠ હુઈ ગઈ અને વરસાદનું બાર બાર નીકળતું, આજ વરસાદે પોરો લીધો નથી. તોય ઘરે <laughs> મેં તો નાઈ લીધો, હવે તો નો નવાય.
તો મા દીકરીને વરસાદમાં નાવા વયું જવાય. નાઈ તો લીધું કા
પ્રિયલને તો આપણે નવડાવાય નહીં, પેલો વરસાદ હતી ને આમે પેલો વરસાદ હોય ને ત્યારે બાળકને નવડાવાય.
નહોતા હું ખાલી
અત્યારે તો ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે નવાય તો નહીં.
ન જ નવરાય.
અત્યારે તો સુઈ ગઈ આરામથી. તો વરસાદના વાતાવરણમાં જોઈએ તો ગારો ને હોય, ભીની માટી ને પેલા બધા આ માટીમાં રમવા જતા અમે ને મારા ભાઈ ને બેન ને ભાંડેડા બધા ઓલો હરિયો લઈને કંઈક રમતા, અન મન ને ધન કરીને એવું હરિયો આમ ઘા કરવાનો, જેટલા પગલા થાય ને એટલું પછી આગળ હાલવાનું. બહુ જાજુ યાદ નથી, બહુ જાજા વર્ષો થઈ ગયા. પછી ઓલી ચંપલ આવતા ને તૂટી જતા ને એટલે એની સાયકલ બનાવતા, ડટ્ટા ગોળ ગોળ હોય ને ગોળ બનાવી બે બાજુ ડટ્ટા જાજા ફેરવી લાંબો હરિયો કરીને સાયકલ કરતા ને આમ પટમાં જાતા રમવા. તો અહીંયા અમે બહુ બહુ જ મજા કરી. વરસાદમાં ભીંજાતા, ગારામાં જાતા, રમતા, માટીમાં રમતા અને માટીના રમકડા બનાવતા અને ભીંજાતા તોય કંઈ થતું નહીં, એવું મોજ હતી પેલાની. અત્યારે તો એવું કંઈ ઓછું જોવા મળે બધા, અત્યારે જમાનો બદલાઈ ગયો. ત્યારે તો ફોન કે એવું કંઈ હતું નહીં અને બહાર જ રમતા વધારે પડતા, એ મોજ કરતા પેલા તો. અત્યારે હવે ઓછું થઈ ગયું બધું, હાલ્યા રાખે હવે.
હા હો, એ વાત સાચી છે. પેલા તો આપણે એ વિરમ મામાને ત્યાં માટી વાળું ગાય વાળું ને મકાન હતું ને મોટી ને મોટી તેની ઓસરી હતી, એવા મોટા મોટા રૂમ હતા ને ગમે એટલા કોઈ મહેમાન આવે ને તો એ ઓસરી ખાટલા ઢારી દે ને તે હાવ હચવાય છે એવું.
હા, એ તારે તો હમ
ને અમે અહીંયા એમ જ કરતા કે ના પાડે બધા કે અટાણામાં ગારો સૂકતા નહીં, માટી સૂથવા ન જવાય, છતાંય ખેતરમાંથી નાના લાગીએ ને તો તે માટી લઈ આવીએ, પછી ઓસરીમાં બેઠા બેઠા એવું કરીએ.
હમ
બીજું તો શું રમવું અહીંયા વરસાદ હોય તે. ને જ્યાં વરસાદ પૂરો થાય ને તો અહીંયા ભાઈ પછી ખેતર વાવવા જાય ને એટલે પાયર પૂરવા જઈએ.
હમ
એને પાયર પૂરે એટલે પાયરને વધાવે, એમાં ચાંદલા કરે ને મગની મુઠ્ઠી નાખે.
હમ
મારી માં કહે કે મગની મુઠ્ઠી નખાય, લીલા મગ સુકન કહેવાય ને, એટલે એવું બધું જો કરતા પેલા.
હા, હકન ના કહેવાય.
હજી પાયર તો પૂરવા જાય, ઘણા બધા જાતા હોય, આપણે જોવા મળે એવું બધું.
હમ હમ
એટલે પેલા તો એવું હતું ને ગાયર તા ઉસી મકાનમાં ગાયર હોય ને ત્યાંમાં મામા મમ્મી ઉસી દિવાલોમાં મેં ગાયર કરેલી છે. પણ તે દી તો ક્યાં આપણે મોબાઈલ લઈ નતા, એ ફોટો પાડી દે મકાનનો.
હમ
નવર અટાણ મકાનનો ફોટો હોય તો એ આપણે બતાવીએ.
ગાયના છાણનું લીપણું કરી ને તારે આમ કરતા.
હા,
તે મજા આવતી. આમ પેલા ગાયર વાળા જ મકાન હતા, લાદી કે ધ્રાબો કે એવું કઈ હતું નહીં.
તો વિરમવે જોયું છે ગાયર વાળું મકાન.
તો અમે જોઈએ.
ઓલા ફોટા જે એના હતા ને નાનપણના, તે ઉસી ગાયર હતી, નીચે પછી છે ને આમ રહી રહીને ધ્રાબા કરાવ્યા હતા ભાઈએ, પણ ઉપર તો દિવાલમાં તો ગાયર હતી.
પેલા કેવા માટીના રમકડા બનાવવાની મજા આવતી ને, અમે બનાવતા બધું નાનું નાનું.
અરે બહુ રમ્યા, ઘર ગોખલા રમતા.
અમને નિશાળમાંથી બનાવવાનું કેતા, અમે પછી નિશાળે બનાવી બનાવીને લઈ જતા દડો ને ચૂલો ને રમકડા ને એક વખત હું બનાવ્યું હતું ગાય.
પેલા એવું બનાવવાનું કેતા ને, હવે પ્રોજેક્ટ આવી ગયા.
હા હો, અત્યારે પ્રોજેક્ટ આવી ગયા. ત્યારે તો બધું એવું બનાવતા ત્યાં મજા આવતી બનાવવાની અને ઘણું બધું એવું બધું શીખવા મળતું આપણને. અત્યારે તો એ બધું ઓછું થઈ ગયું. અત્યારે આ પ્રોજેક્ટો આવી ગયા, એવું બધું નવું નવું આવતું જાય એટલે જૂનું પછી હવે અત્યારે છે નહીં. આપણે તો મોજ કરી લીધી. તો હવે અહીંયા વિડીયોને એન્ડ કરીએ, વિડીયો વધુ થઈ જશે. તો મળશું પાછા નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.